તો કચ્છના માંડવીમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા છે, ત્યારે માંડવી સ્વામિનારાયણ બજાર રોડ પર પણ પાણી ભરાયા છે. માંડવીથી સંદેશ ન્યૂઝનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ સામે આવ્યો છે. સોસાયટીઓમાં પણ અનેક વિસ્તારોમાં કમરસમા પાણી ભરાયા છે, ત્યારે વાહનો ડૂબી જાય એટલા અહીંયા પાણી ભરાઈ રહ્યા છે. માંડવીની સોસાયટીઓ અને બજારોમાં પણ પાણી ભરાયા છે, ત્યારે 2 દિવસથી લાઇટ અને પાણી સાથે દૂધ માટે પણ લોકો વલખા મારતા નજરે પડી રહ્યા છે. કચ્છ અને માંડવીના આ બજાર રોડ પર પણ સતત પાણી ભરાયેલા દ્રશ્યો સામે આવ્યા છે. એક તરફ અનરાધાર વરસાદ, ત્યારે બીજી તરફ વરસાદી પાણી ભરાયા છે. વરસાદી પાણી કમરસમા ભરાયા છે, જેમાં વાહનો ડૂબી જાય તેવી પણ સંભાવનાઓ અહીંયા જોવામાં આવી રહી છે. ત્યારે સતત અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જવાના કારણે થઈને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા 2 દિવસથી આ અનેક વિસ્તારોમાં લાઇટ પણ નથી, સાથે જ પાણી પીવા માટેના પાણીનો પણ અભાવ સર્જાયો છે. ત્યારે તેની સાથે સાથે નાના બાળકો હોય કે પછી વૃદ્ધો હોય, તે લોકોને દૂધ માટે પણ અત્યારે વલખા મારવા પડે તેવી પરિસ્થિતિ અહીંયા સર્જાઈ છે. માંડવીમાં સતત વરસાદ અને બીજી તરફ ભરાયેલા વરસાદી પાણી, ત્રીજી તરફ આવનારા વાવાઝોડાનો ભય, લોકો અત્યારે ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. અનેક જે માંડવીની આસપાસની સોસાયટીઓ છે તેમાં કમરસમા પાણી નજરે પડી રહ્યા છે, ત્યારે અનેક જે વાહન ચાલકો છે તે લોકોને પણ ભારે હાલાકી પડી રહી છે. પોતાના ઘરની બહાર નીકળતા જ વાહનો પણ પાણીમાં ગરકાવ થઈ જવાનો ભય તે લોકોને સતાવી રહ્યો છે. આસપાસની સોસાયટીઓ હોય કે પછી બજારો હોય, તે બધે જ પરિસ્થિતિ કંઈક આવી છે. આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો કચ્છના માંડવીના આ દ્રશ્યો છે કે જેમાં ઠેર ઠેર જ્યાં નજર પડે ત્યાં દૂર દૂર સુધી પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. સતત લોકોને પોતાના ઘરની બહાર પણ નીકળવા માટે થઈને એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે મહત્વનું છે કે આગામી 2-3 દિવસ હજી પણ ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવનાઓ પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અનેક જે ઘરની બહાર સોસાયટીઓના પણ પાણી અહીંયા ભરાયેલા નજરે પડી રહ્યા છે. આ દ્રશ્યો રોડ રસ્તા પરના જે આ દ્રશ્યો છે, જેમાં વાહનો સુદ્ધા ગરકાવ થઈ જાય તેવી પરિસ્થિતિ અહીંયા સર્જાઈ છે. ત્યારે આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, ભારે પવનના કારણે થઈને પણ સ્થિતિ અહીંયા વણસી છે. કચ્છના માંડવીના આ દ્રશ્યો સંદેશ ન્યૂઝની ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. અત્યારે બજાર રોડ હોય કે પછી સોસાયટીઓ હોય, બધે જ પાણી જ પાણી ફરી વળ્યા છે.
તરફનો આખે આખો રસ્તો છે એ પાણીમાં ગરક થઈ ગયો છે. મંદિરની અંદર પણ પાણી પહોંચી ચૂક્યા છે. સંદેશ ન્યૂઝની ટીમ અત્યારે અહીંયા ટ્રેક્ટર ઉપર બેસીને તમને ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ આપી રહી છે. મુખ્ય બજાર એટલે કે બીચ તરફ જવાનો જે રસ્તો છે એ આખે આખો રસ્તો પાણીની અંદર ગરકાવ થઈ ગયો છે. અહીંયા રસ્તા જેવું દેખાતું નથી, પરંતુ અહીંયા દરિયાના પાણી આવી ગયા હોય એ પ્રકારની સ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. કેમેરામેન હું વિપુલને કહીશ કે આખે આખા દ્રશ્યો તમને બતાવે.
જે પ્રકારની પરિસ્થિતિ છે, અહીંયા નાના વાહનો, મોટરકારો છે એ ચાલી શકે એવી સ્થિતિ નથી. અહીંયા ગોઠણ ડૂબ નહીં પરંતુ કમર સુધીના પાણી છે અને ટ્રેક્ટર અને જેસીબી જેવા મોટા વાહનો છે એ એકમાત્ર અત્યારે અહીંયા પરિવહનનું સાધન બન્યા હોય એ પ્રકારની સ્થિતિ અત્યારે અહીંયા જોવા મળી રહી છે. આ દ્રશ્યો માંડવીની મુખ્ય બજાર તરફના, સ્વામિનારાયણ મંદિર તરફના રસ્તાના છે અને અહીંયા ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. જ્યાં નજર કરશો ત્યાં પાણી જ પાણી જોવા મળી રહી છે. સાંબેલાધાર વરસાદ થવાના કારણે માંડવી, અબડાસા, નલિયા સહિતના જેટલા પણ વિસ્તારો ભુજ તરફના છે, કચ્છના છે, ત્યાં આ પ્રકારના દ્રશ્યો છે એ સામાન્ય બની ગયા છે. છેલ્લા 24 કલાકથી અહીંયા વીજળી નથી, પીવાનું પાણી પણ લોકોને મુશ્કેલીથી મળી રહ્યું છે, તો દૂધ છે એ છેલ્લા 3 દિવસથી આ વિસ્તારના લોકોને જોવા જ નથી મળ્યું. બાળકો ચા માટે, દૂધ માટે તળવડી રહ્યા છે, તો શાકભાજી અને ભોજન માટે પણ લોકોને ખાસી એવી મુશ્કેલી પડી રહી છે. રાહત એ વાતની છે કે આજે વહેલી સવારથી વરસાદ છે તે વિરામ લઈને બેઠો છે, પરંતુ રોકાઈ રોકાઈને વરસાદ આવી રહ્યો છે, જેના કારણે આ પાણી છે ઓછું થવાનું નામ નથી લેતું અને લોકોની પરિસ્થિતિ, કચ્છવાસીઓની પરિસ્થિતિ, કચ્છી માળુની પરિસ્થિતિ અત્યારે ખરાબ છે. લોકો જો પોતાના પરિવારની સાથે સલામત સ્થળે જઈ રહ્યા છે, જે પણ વાહન મળી રહ્યું છે, નાના વાહનો તો અહીંયા ચાલી શકે એવી સ્થિતિમાં જ નથી, પરંતુ મોટા મોટા વાહનો છે એની અંદર પણ બાળકોને લઈને મહિલાઓ છે, પરિવારના લોકો છે એ અહીંથી માંડવીના જે વિસ્તારો છે, પૂર પ્રભાવિત વિસ્તારો છે, ત્યાંથી સલામત સ્થળે જઈ રહ્યા છે. કેમેરામેન વિપુલ બોરીચા સાથે મયુર સોની, Sandesh News, માંડવી.
તો આ જ પરિસ્થિતિ છે અત્યારે કચ્છના માંડવી વિસ્તારની કે જ્યાં પોતાના ઘરની બહાર નીકળવું લોકોને મુશ્કેલ થઈ રહ્યું છે. અનેક જે બજારનો રસ્તો છે એ બજારના રસ્તાઓ પર પણ અત્યારે ઠેર ઠેર પાણી ભરાયેલા નજરે પડી રહ્યા છે. નાના વાહનો લઈને પસાર.
ભારે વરસાદના કારણે ચારે તરફ પાણી જ પાણી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે અને અત્યારે સંદેશ ન્યૂઝની ટીમ પહોંચી છે માંડવી ખાતે. માંડવીમાં લોકોને રાહત અને બચાવ માટેની કામગીરી પણ શરૂ કરવામાં આવી છે. અહીંયા ફાયરની ટીમ પહોંચી છે. આપણે ફાયર અધિકારીની સાથે વાત કરીએ. શું કહેશો તમે, શું નામ છે આપનું?
નરેન્દ્રદાન ગઢવી.
ગઢવીભાઈ, શું કહેશો, માંડવીની પરિસ્થિતિ શું છે?
માંડવીની પરિસ્થિતિની અંદર અત્યારે સાહેબ પાણીનો પ્રવાહ ધીમો થયેલો છે. ઉપરના વરસાદ બંધ થવાના કારણે આવકના પાણી ઘટેલા છે અને અમારી ડીવોટરિંગની કામગીરી બાબાવાડી વિસ્તાર છે અને અન્ય જે વિસ્તારોમાં પાણી ભરાયેલા છે એ વિસ્તારોની અંદર ડીવોટરિંગ કરવાની કામગીરી થોડીક સમયની અંદર ચાલુ કરવાના છીએ.
ગઢવીભાઈ, શું કહેશો, વરસાદ તો અત્યારે રોકાણો છે પરંતુ ઘણી ખરી સોસાયટીમાં પાણી છે, કેટલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે?
અમે ડીવોટરિંગ ડિવિઝનના માણસો છીએ એટલે રેસ્ક્યુ અલગ અમારી ટીમ સંભાળે છે, તો એ અમારા નગરપાલિકા ઓફિસથી જાણકારી.
પરિસ્થિતિ કેવી છે અહીંયા?
પરિસ્થિતિ સાહેબ આમ વાત કરીએ તો થોડીક વિકટ પરિસ્થિતિ છે અને હવે પાણી ઓસરવા પણ લાગ્યા છે.
એટલે ક્યાં સુધીમાં સ્થિતિ કાબૂમાં આવે એવી શક્યતા કોઈ ખરી?
વરસાદ જો બંધ રહેશે તો આવનારા 24 કલાકમાં નોર્મલ જનજીવન થઈ શકે એવી સંભાવના ખરી.
જે પ્રકારે વાવાઝોડાની આગાહી છે, લોકોને એલર્ટ કરાયા છે, શું લાગે છે કઈ તરફ અત્યારે સ્થિતિ જોવા મળી રહી છે?
વાવાઝોડાની આગાહીની અંદર સ્થિતિનો હું ડીવોટરિંગ ડિવિઝનમાં કામ કરું છું, એટલે એ લોકો જે જોવે છે રેસ્ક્યુ અને એવ્યુકેશન સ્થળાંતર પરિસ્થિતિવાળા એ જ આપને જણાવી શકશે. હું ડીવોટરિંગ.
આભાર ગઢવીભાઈ. જે પ્રકારે ફાયર બ્રિગેડના અધિકારી ગઢવીભાઈ હતા, એમણે કહ્યું હતું કે સ્થિતિ થોડી મુશ્કેલ છે, પરંતુ આ દ્રશ્યો તમે જોઈ શકો છો, આ માંડવીના મુખ્ય બજાર તરફના દ્રશ્યો છે કે જ્યાં ફાયર બ્રિગેડની ગાડી અને અન્ય જે રેસ્ક્યુની ટીમો છે અહીંથી પસાર થઈ હતી. વાહનો છે એ ગાડીની અંદર અને જે પ્રકારે પાણીની અંદર વાહનો ચાલી રહ્યા છે, મુશ્કેલી પડી રહી છે લોકોને. ખાસ કરીને છેલ્લા 24 કલાકથી વધુ વરસાદ છે એ કચ્છના કાંઠાળ વિસ્તારની અંદર જોવા મળી રહ્યો છે અને અત્યારે પરિસ્થિતિ ખૂબ જ ખરાબ હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે અહીંયા જોવા મળી રહ્યા છે. રાહત એ વાતની છે કે સવારના વરસાદે વિરામ લીધો છે, પરંતુ સતત પાણીની આવક અને પાણી ચારે તરફ ફેલાયેલું હોવાના કારણે જનજીવન છે એ અત્યારે સૌથી વધારે પ્રભાવિત જોવા મળી રહ્યું છે. કેમેરામેન વિપુલ બોરીચા સાથે મયુર સોની, કચ્છ, માંડવી.
તો કચ્છના માંડવીની પરિસ્થિતિ અત્યારે કંઈક આવી છે. આગામી 2-3 દિવસોમાં વાવાઝોડું દરિયાકાંઠાના વિસ્તારોને ટકરાય તેવી સંભાવનાઓ જે વ્યક્ત કરવામાં આવી છે, જેને લઈને આસપાસના ગ્રામ્ય વિસ્તારોને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. એક તરફ જે વરસાદ છે તે મન મૂકીને અહીંયા વરસ્યો છે, જેના કારણે થઈને વરસાદી પાણી પણ ઠેર ઠેર ભરાયેલા નજરે પડી રહ્યા છે. ત્યારે હજી પણ હવામાન વિભાગની આગાહી છે, આગામી 2-3 દિવસ વરસાદ વધુ પડશે તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે અને તેની સાથે જ ભારે પવન પણ ફૂંકાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો સંદેશ ન્યૂઝની ટીવી સ્ક્રીન પર એક્સક્લુઝિવ દ્રશ્યો અત્યારે કચ્છના માંડવીના મુખ્ય બજારના આ દ્રશ્યો છે કે જ્યાં મેઇન રસ્તાઓ પર પણ પાણી ભરાયેલા છે.